આ ગોવુભા રતનસંગ ઝાલા, જેઓ રેલવેમાં નોકરી કરતા હતા અને પોતે રાજકોટ પાસેના ગૌરીદળના વતની હતા અને પોતે જે જૂનવાણી સિક્કાઓ, જે આ જે સ્ટેમ્પો જે તમે જોઈ શકો છો, વાંકાનેરની આ 8 આનાની સ્ટેમ્પ છે. આવી બધી સ્ટેમ્પો પોતે એમની પાસે કલેક્શન પણ સારા મજાનું એમની પાસે રાખતા હતા. જો વાંકાનેરનો એનો જે સ્ટેમ્પ છે, રેવન્યુ સ્ટેમ્પ છે, એ તમને જોવા મળી રહી છે. અત્યારે હું તમને જે જે સ્ટેમ્પો જે છે એ બધું બતાવતો આવું છું તમને. જે 4 આનાની સ્ટેમ્પ જે છે એ તમને અત્યારે હું બતાવી રહ્યો છું. જે વાંકાનેર સ્ટેટને જે અમરસિંહજી બાપુનું જે છે એની એક આનાનો જે રેવન્યુ સ્ટેમ્પ છે જે તમે જોઈ શકો છો. એની અંદરમાં જે વાંકાનેર સ્ટેટ જે અમરસિંહજી બાપુનું એનું જે સિમ્બોલ જે છે, એમનું ચિત્ર છે. અને આ 1 રૂપિયાનો જે છે તમે સ્ટેમ્પ જોઈ શકો છો વાંકાનેરનું. જે ત્યારે સ્ટેમ્પ જે આપણે આ જે રેવન્યુ સ્ટેમ્પ લગાવીએ છીએ એ રેવન્યુ સ્ટેમ્પ 1 રૂપિયાનો એના અંદરમાં છે. એટલે ત્યારે તમે વિચાર કરો કે કેવું બોલી હશે ત્યારે. જો આ પણ ઠાકોર સાહેબનું છે, એક પાયો. એટલે અલગ અલગ જે બધાની પાસે સ્ટેમ્પનું કલેક્શન છે. ગોવુભા રતન સંઘ પાસેનું ખૂબ અલભ્ય હતું. આ જો રેવન્યુ સ્ટેમ્પ છે, ઠાકોર શ્રી કરણ સાહેબજી. આ રીતે અલગ અલગ એમની પાસે જે રેવન્યુ સ્ટેમ્પ જે છે એ પણ ગોવુભા પાસે ખૂબ સારું મજાનું કલેક્શન ધરાવતા હતા. પ્રદ્યુમનસિંહજી રાજકોટ, એમનું છે જનરલ સ્ટેમ્પ છે, આ 2 પાઈની છે. એટલે અલગ અલગ આવી સ્ટેમ્પો એમની પાસે ઘણું બધું કલેક્શન છે. અત્યારે ગોવુભાના દીકરા પણ ગુજરી ગયા અને એમના દીકરાઓ અત્યારે આ બધું આ સંભાળી રહ્યા છે. આ જનરલ સ્ટેમ્પ છે પ્રદ્યુમનસિંહજી રાજકોટનું, એમની આ સ્ટેમ્પ છે, તમે જોઈ રહ્યા છો. હવે દુર્લભ આ બધી સ્ટેમ્પોને આવું બધું એમની પાસે કલેક્શન ખૂબ જોરદાર છે. આ છે MR એટલે મોરબી રેલવે. આ જે રેલવે ટિકિટ જ્યારે જે સ્ટેટ છાપતું ત્યારે એની પાછળ MR લખવામાં આવતું. એનો મતલબ થતો કે મોરબી રેલવે, એવી એની જે આ સ્ટેમ્પ છે. જો આ તમે જોવો છો વઢવાણથી વઢવાણ, વઢવાણ ટુ સિટીથી વઢવાણ કેમ્પનો એનો જે છે આ લગેજની આ ટિકિટ છે. તમે જે આપણે હવે અત્યાર સુધી ટિકિટો ચાલતી હતી બીટી કંપની, આ પણ સ્ટેમ્પ છે આખું અલગ અલગ. એટલે અલગ અલગ ટિકિટો ત્યારે જો પાછળ પ્રેસ કરીને જો 21 જાન્યુઆરી 47માં, 1947માં આ ટિકિટ કરી છે. પછી વાંકાનેર જંકશનથી રાજકોટ જે આ ટિકિટ જે છે એ એની ટિકિટ છે, તમે જોઈ શકો છો. એટલે આવી અલગ અલગ ટિકિટો પણ એમની પાસે. વિચાર કરો કે જૂનવાણી ટિકિટો કેટલી સરસ મજાની એમનું કલેક્શન છે. આજે છે ઉપલેટાથી ભાયાવદર, જે 3 જ રૂપિયાની ટિકિટ જે છે અને જે છે એ થર્ડ ઓર્ડિનરી લોકલ જે છે. પછી ગોંડલ રેલવે, આ બધા જો રેલવે પોતાના આવા સિમ્બોલ મારતી એમ પોતાના જે ગોંડલ રેલવે છે, ધારો કે એમઆર હતું તો મોરબી રેલવે, એટલે આવા અલગ અલગ એના બધા સિક્કાઓ મારીને પણ પોતે રેલવે પોતાનું ઓલું ચલણ કરતી હતી. આ ચૂડાથી રાણપુર છે, જો 3 જ રૂપિયાની ટિકિટ છે કે થર્ડ. એટલે આ રીતે તમે જે જૂનવાણી જે આ બધી જે છે BSR, આ પણ એ જો એનો રેલવેનું ઓલું સ્ટેમ્પ આખું છે. એટલે ટિકિટની પાછળ જે તે રેલવે હોય પોતાની સ્ટેટ, એ પોતાના આવા મોટા અક્ષરોથી પોતે રેલવેનું પોતાનું નામ પોતે લખતા હતા. આ છે વેરાવળથી ચોરવાડ, વેરાવળથી ચોરવાડની આ ટિકિટ જે છે એની અંદરમાં 4 આના લગભગ મારા ખ્યાલથી એની ટિકિટના એનું હશે એ સમયમાં રૂપિયા લખ્યા છે JSR. જો આ પણ અલગ જ આખી ટિકિટ છે. એટલે આવું જે કલેક્શન જે છે એ ખરેખર જોરદાર કલેક્શન તમને જોવા મળી રહ્યું છે કે ખરેખર આપણને અત્યારના સમય પ્રમાણે આવું જો આ બધા અલગ અલગ જ છે, તમે જોઈ શકો છો. જો શ્યામ સ્ટોર્સ જે 10 પૈસાનું એ પોતે એને બહાર પાડેલો છે, ફેન્સી કાપડના વેપારી છે, નવા નાકા રોડ રાજકોટ પાસે. આ છે લાબેલા, એનો 10 પૈસાનો એનું કૂપન છે. અગાઉ કૂપન બહાર પડતા જ્યારે ચલણમાં રૂપિયાની શોર્ટેજ હતી ત્યારે પોતે ચલણની અંદરમાં પોતે આવા કૂપનો પોતે બહાર પાડતા અને કૂપનો એના હાલતા એમ. જો અઠાર દામજી રાઘવજી એન્ડ કંપની રાજકોટ, 5 પૈસાનું આ કૂપન છે. શું એટલે એના નંબર પણ આપ્યા છે 19/5/78 એમ. એટલે આને એની આમાં સહી છે, એટલે એ સહીથી એ કૂપન ચાલે એમ. જો આ શક્તિ વિજય એર કન્ડિશન કૂપન એ જે છે 20 પૈસાનું કૂપન છે, 1970માં આ કૂપન બહાર પાડવામાં આવેલું છે. એટલે આવું ઘણા બધા એમની પાસે કલેક્શનો આજે આપણે દુર્લભ કહી શકાય એવા કલેક્શનો છે. જે Amarsinhji mills chorus India limited જ્યારે કેન્ટીન ચાલતી હતી ત્યારે 1 રૂપિયાનું કૂપન એમને બહાર પડાયેલું અમરસિંહજી મિલ્સ છે, એ તમે જોઈ શકો છો. એટલે આવા કૂપન છે અલગ અલગ જે બધા આપણે જરાક મિલ હતી ત્યારે જો દિલીપ પાનઘર જીનપરામાં આ 25 પૈસાનું કૂપન એનું ફક્ત ગ્રાહકો માટે જ એમ. શું એના જે ગ્રાહકો હોય એના માટે છે. એટલે ગ્રાહકોને 25 પૈસા અત્યારે છૂટા ન હોય તો આ કૂપન આપી દેતા એમ. અમરસિંહજી મિલ્સ આ 10 પૈસાનું કૂપન છે. શું હરેશ એન મંગળસિંહ હરેશસિંહ મંગળસિંહનું જે એને જે છે એ અમરસિંહજી મિલ્સ કોરસ ઇન્ડિયા લિમિટેડનું 10 પૈસાનું આ કૂપન છે. તમે જોઈ શકો છો, ઠા કાંતિલાલ જેઠાલાલ શાક માર્કેટ વાંકાનેર, 10 પૈસાનું કૂપન છે. ફક્ત ગ્રાહકો માટે 1966માં આ કૂપન બહાર પાડવામાં આવેલું, તે પણ એમની પાસે સારું કલેક્શન છે. અને આ આપણે જોવો છો તો દુર્લભ આમની પાસે ખૂબ જ સરસ મજાના સિક્કાઓનું તો કેટલું ગોવુભા પાસે કલેક્શન છે કે એની વાત જવા દો. અલગ અલગ એની પાસે સરસ મજાના સિક્કાઓ છે, મેડલ છે, અલગ અલગ તમને વેરાયટીઓ તમને એમની પાસે આખું તો સિક્કાઓ માટે તો એની આખી પેટી ભરીને સિક્કાઓ પડ્યા છે. અત્યાર સુધી એમના ગોવુભા ગુજરી ગયા પછી એમના દીકરા રેલવેમાં એસટીમાં નોકરી કરતા હતા, એ સંભાળતા હતા. હવે એ ગુજરી ગયા છે તો એમના દીકરાના દીકરાઓ પણ અત્યારે સંભાળે છે. ઘણીવાર મને મળે છે કે આ બધું આ કલેક્શન એકવાર તમે જોવા માટે આવો, એટલે મારે પણ એકવાર એમનું આ કલેક્શન વ્યવસ્થિત આપણે જોઈને આપણે એનું આ કલેક્શનમાંથી સિલેક્શન કરી અને આપણે તમને આજે હું બતાવું છું એમ કે ખરેખર તેમની પાસે કેટલા બધા મેડલો છે, કેટલા રૂપિયાના ચલણી સિક્કાઓ જે છે, તમને એટલું બધું જોવા મળશે કે તમને જોઈને ખુશ થઈ જશો તમે. જો આ અલગ અલગ સિક્કાઓ છે, તમે જોઈ શકો છો. એટલે આ બધું જે રાણીના સિક્કાઓ આપણે કહીએ છીએ કે એ બધા મેડલ જે છે, એવા અલગ અલગ એમની પાસે મેડલ પણ ઘણા બધા છે. જો 1897નું જે આ મેડલ છે એમ વિક્ટોરિયાનું, આમાં વિક્ટોરિયા રાણીનો જો એનો આખો સિમ્બોલ છે અને એનું આખું આ મેડલ છે. એટલે આ બધું જ એમની પાસે સરસ મજાનું કલેક્શન ગોવુભા પાસે હતું અને છે હજી શું પણ ખૂબ જ સારી રીતે સાચવ્યું છે અને હજી પણ સારી રીતે પોતે એનું મેન્ટેનન્સ એમના દીકરાના દીકરા કરી રહ્યા છે. એટલે આ જે સચવાઈ રહ્યું છે, આપ જોઈ શકો છો. અલગ અલગ જો મેડલ હું આપને બતાવી રહ્યો છું કે તમને એમ થાય કે ના ખરેખર મેડલ પણ કેટલા વિવિધતાસભર મેડલો જે છે, તમને એમ થાય કે ના ખરેખર મેડલ પણ કેટલા સારા મજાના મેડલ એટલા બધા, જેની અંદરમાં તમને એની જે કલા કોતરણી જે છે, આ 1897નું વિક્ટોરિયાનો જે આ જે છે 1897નો જો આ સિક્કો આપ જોઈ રહ્યા છો. જો આ પંડિત જવાહરલાલ નહેરુનો જો એનો સિક્કો જો એની અંદરમાં આખો એનો સિમ્બોલ છે, એનો ફોટો જે છે કેટલો ઉપસાવ્યો છે, એ ઉપસાવીને આખો એનો મેડલ બનાવ્યું છે. તમે જોઈ શકો છો આપ શું જો આ અલગ અલગ એમની પાસે મેડલો કેટલા છે, એની પાસે રૂપિયાઓ કેટલા છે, એ બધા આ મેડલ બતાવ્યા છે. એમની પાસે મેડલનો આપણે એક એક નથી બતાવી શકતા, પણ એટલે એક સાથે હું આપને બતાવવાનો એક નમ્ર પ્રયાસ કરું છું. જો આપને એકાનો, બે આના, 25 પૈસા, 8 આના, પછી દોકડો, એકાનો, શું આ બધા જ પૈસાઓ જે અત્યારે છેલ્લે હમણાં સુધી આપણે ચલણમાં હતા, 2 પૈસા આ બધા ચલણમાં હતા, એ હું આપને જરાક બતાવી રહ્યો છું આપને જોવા માટે. જો આ એક સાથે આપણે એક એનો જે ચલણમાં જે સિક્કાઓ એની પાસે છે એનો આખે આખો એક થપ્પો બતાવું છું.
જો આ તાળાઓ એમની પાસે કેટલા છે. તાળાઓ તો એટલા બધા એમની પાસે છે કે એની જે કૂચીઓ જે છે એની અલગ અલગ વિવિધતા જે છે એ તમે જોવો તો તમને પણ એમ થાય કે ના, આટલા બધા તાળાને આવી વિવિધતાવાળા તાળા હોઈ શકે, તો એ પણ તમે જોઈને તમને અચરજ પામી જાઓ, એટલા બધા એમની પાસે તાળાઓને એ ઓલો છે. જો એમની પાસે ઘડિયાળો પણ ઘણી બધી છે જે, અને ત્યારે એ રોમન ટાઈપના અક્ષરો ત્યારે લખવામાં આવતા એમ, અને હજી પણ ઘણી બધી ઘડિયાળોમાં રોમન અક્ષરો લખવામાં આવે છે. એ અક્ષરોવાળી જે ઘડિયાળો જે છે એમની પાસે ખૂબ જ સારું મજાનું કલેક્શન ગોભા પાસે છે. જો પેન્સિલ છે લગભગ.